નમસ્કાર ખેડૂત મિત્રો, હું માનસી દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે ઘણા ખેડૂત મિત્રોએ ઉનાળુ સિઝનમાં તલનું વાવેતર કરેલું હોય છે અને તે ઉનાળુ તલમાં મુખ્ય પ્રશ્ન સુકારાનો રહેતો હોય છે. તો ઘણા ખેડૂત મિત્રોને સુકારો આવી ગયો છે અને ઘણા ખેડૂત મિત્રોને હજુ સુધી સુકારો આવેલ નથી. તો જે ખેડૂત મિત્રોને હજુ સુધી સુકારો આવેલ નથી તેને સુકારો ના આવે તેના માટે આગોતરી શું કાળજી લેવી જોઈએ, એટલે કે આગોતરા શું પગલાં લેવા જોઈએ તેના વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરશું. અને જે ખેડૂત મિત્રોને સુકારો આવી ગયેલ છે તો સુકારો આવવાના કારણો શું છે અને તેનું નિયંત્રણ આપણે કેવી રીતે કરી શકીએ તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપશું. તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અને હા, હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો, જેથી અમારા અવનવા ખેતીલક્ષી વિડીયો પહોંચતા રહે. અને જો તમને અમારી માહિતી પસંદ આવતી હોય તો અમારા વિડીયોને લાઈક કરો અને તમારા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરજો. તો હવે વાત કરીએ કે આ સુકારો આવવાના કારણો શું છે. તો કે સૌપ્રથમ તો વધુ પડતું જો આપણે પિયત આપતા હોય, એટલે કે ભેજવાળી જમીનમાં પાછું પિયત આપીએ તો ભેજનું પ્રમાણ વધશે, તો તેનાથી ફૂગની વૃદ્ધિ વધારે થશે અને સુકારાની સંભાવના વધારે રહેશે. અને જો લાંબા ક્યારા કરેલ હશે તો ક્યારો ભરાતા વાર લાગશે, તો જે આગળનો ભાગ છે ક્યારાનો તેમાં પાણી વધારે સમય રહેશે, એટલે પાણી ભરાઈ રહેશે, તો ત્યાં પણ ફૂગની વૃદ્ધિ વધારે થશે, તો ત્યાં પણ સુકારો આવવાની સંભાવના વધારે છે. અને જો જે હળવી અને રેતાળ જમીન છે તેમાં આપણે બે પિયત વચ્ચે ટૂંકો સમયગાળો રાખવો જોઈએ. અને જે ભારે અને કાળી જમીન છે તેમાં પાણી સંગ્રહાયેલું રહે છે, તેથી આપણે તેમાં બે પિયત વચ્ચે લાંબો સમયગાળો રાખવો જોઈએ. એટલે ટૂંકમાં જ્યારે ભેજનું પ્રમાણ ઓછું થાય ત્યારે આપણે બીજું પિયત આપવું જોઈએ. અને મુખ્ય કારણ એ છે કે જે જમીનજન્ય ફૂગ છે, એટલે કે આપણે આગલા જે વાવેતર હોય તેમાં ફૂગ આવેલી હોય તે જમીનમાં રહેલી હોય છે, અને જો જમીનમાં ભેજનું પ્રમાણ વધશે તો એ ફૂગની વૃદ્ધિ વધારે થશે, તો પણ સુકારા આવવાનું પ્રમાણ વધશે. અને જો આપણી જમીન ક્ષારવાળી હોય તો ક્ષારવાળી જમીન તલને માફક નથી આવતી અને ક્ષારવાળી જમીનમાં સુકારાનું પ્રમાણ વધારે રહે છે. અથવા તો તમે જે પિયતમાં પાણી આપો છો એ ક્ષારવાળું હોય તો પણ સુકારાનો પ્રશ્ન રહેતો હોય છે. તો જે ખેડૂત મિત્રને ક્ષારવાળી જમીન હોય, એટલે કે ખારાશવાળી જમીન હોય, તેને 2 થી 3 વર્ષે જીપ્સમ જમીનમાં આપવું જોઈએ, જેનાથી પીએચ મેન્ટેન રહે છે. તો જે કોઈને જીપ્સમની વધારે માહિતી જોતી હોય અથવા તો કોઈ ઇન્ક્વાયરી હોય તો જે કૃષિ ગીતાના ખેડૂત હેલ્પલાઇન નંબર છે તેના પર તમે ફોન કરીને વધારે માહિતી મેળવી શકો છો. અને વારંવાર એક જ ખેતરમાં વારંવાર આપણે તલનું વાવેતર કરીએ તો પણ સુકારાનો પ્રશ્ન વધારે રહેતો હોય છે. તો આ થઈ વાત સુકારો આવવાના કારણો વિશેની. તો હવે આપણે જે ખેડૂત મિત્રોને સુકારો આ હજુ સુધી આવેલ નથી તો તેના આગોતરા પગલાં તરીકે શું કરવું તેની વાત કરીએ. તો કે સૌપ્રથમ તો તેને ક્યારા નાના કરવા જોઈએ અને જ્યાં પાણી ભરાઈ રહેતું હોય તો ત્યાંથી પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા કરવી જોઈએ અને પાકની ફેરબદલી કરવી જોઈએ. અને જૈવિક નિયંત્રણની જો વાત કરીએ તો ટ્રાઇકોડર્મા છે, સ્યુડોમોનાસ છે, માઇકોરાઇઝા છે, તેને પિયત સાથે આપવાથી સુકારાના આગોતરા પગલામાં સારું પરિણામ મળે છે. તો હવે આપણે રાસાયણિક નિયંત્રણની વાત કરીએ તો સૌપ્રથમ તો વીઘે 10 kilo urea plus carbendazim plus mancozeb 250 gram plus 250 gram copper ઓક્ઝીક્લોરાઇડનું મિશ્રણ જો આપણે આપવામાં આવે તો સુકારા સામે સારું પરિણામ મળે છે. અથવા તો જે ડાયફેનકોનાઝોલ પ્લસ એઝોક્સીસ્ટ્રોબિન ટેકનિકલવાળી જે દવા આવે છે તે 20 ml પ્રતિ પંપથી જો આપણે છંટકાવ કરીએ તો પણ આપણને સારું પરિણામ મળે છે. અથવા તો થાયોફિનાઇટ મિથાઇલ 500 ગ્રામ પ્રતિ એકરે જો આપણે તેનો આપીએ તો પણ તેનાથી સુકારા સામે સારું પરિણામ મળે છે. અને છેલ્લે આપણે વાત કરીએ કે મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોઝેબવાળી જે ટેકનિકલવાળી જે દવા આવે છે તે 50 ગ્રામ પ્રતિ પંપ જો આપણે તેનું પ્રમાણ રાખીને આપીએ તો સુકારા સામે આપણે સારું પરિણામ મળે છે. તો આ થઈ રાસાયણિક નિયંત્રણની વાત. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, તમારા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરો અને હા, બધા ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આપણી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલમાં 8000 જેટલા ખેડૂતો જોડાઈ ગયા છે. અને જે ખેડૂત મિત્રો હજુ સુધી જોડાયા નથી તે આપણી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તેમને પણ આવી અવનવી કૃષિલક્ષી માહિતી મળતી રહે. અને જો કોઈ પણ ખેડૂત મિત્રોને ખેતીલક્ષી માહિતી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં લખી જણાવો, જેથી અમે તેના પર વિડીયો બનાવી શકીએ. આભાર. જય જવાન, જય કિસાન.